હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે બારસો છ્યાસી રૂપિયાથી લઈ પંદરસો સુડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો વીસ રૂપિયાથી લઈ પાંચસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈ છસો સોળ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ સાતસો દસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે છસો રૂપિયાથી લઈ છસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ ત્રણસો છ્યાસી રૂપિયા છે. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ત્રણસો એંસી રૂપિયાથી લઈ ચારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે નવસો દસ રૂપિયાથી લઈ બારસો ઓગણત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે નવસો અગિયાર રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે અગિયારસો એક રૂપિયાથી લઈ ઓગણીસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો નેવું રૂપિયાથી લઈ પંદરસો છોતેર રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયો છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે નવસો ત્રીસ રૂપિયાથી લઈ એક હજાર એકસઠ રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે પાંચસો ચાલીસ રૂપિયાથી લઈ ચોવીસો રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ એક હજાર પંચાણું રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે પંદરસો રૂપિયાથી લઈ ઓગણીસો સુડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ બારસો એકસઠ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે નવસો ત્રીસ રૂપિયાથી લઈ સોળસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે સાતસો પિચોતેર રૂપિયાથી લઈ એક હજાર એક રૂપિયો છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે છસો પચાસ રૂપિયાથી લઈ આઠસો પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે બાવીસ પચીસો પચાસ રૂપિયાથી લઈ ચાર હજાર રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે ચારસો ચોવીસ રૂપિયાથી લઈ આઠસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ સોળસો સાત રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે ત્રણ હજાર રૂપિયાથી લઈ પાંત્રીસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે બારસો પચાસ રૂપિયાથી લઈ સોળસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે આઠસો વીસ રૂપિયાથી લઈ બારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે ચાર હજાર પંચ્યાસી રૂપિયાથી લઈ ચાર હજાર પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે છ હજાર રૂપિયાથી લઈ સાત હજાર આઠસો રૂપિયા છે.
હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ નવસો પચીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ.